માંડવીમાં જૈનાચાર્ય શ્રી યશો વિજય સૂરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં તાજેતરમાં માંડવીની જૈનપુરીમાં ગરવા ગિરનાર નેમનાથ દાદાની ભાવયાત્રાનો કાર્યક્રમ તેમજ જૈનપુરીના એસી હોલમાં શ્રી સરસ્વતી પૂજનનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક રંગેચંગે સંપન્ન થયો હતો. આ ઉપરાંત જૈનપુરીમાં માંડવીના પાંચે ગચ્છના સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા પરિવારના શ્રીમતી પ્રતિમાબેન વિરલભાઈ મહેતા અને શ્રીમતી રીમાબેન ચૈત્યભાઈ મહેતા તરફથી યોજાયો હતો. શીતલનાથ દાદાની શીતલ છાયામાં ઝવેરબેન દેવજીભાઈ મહેતાના પરપૌત્ર ચિરંજીવી તીર્થ ચૈત્યભાઈ મહેતા બાલ્યાવસ્થાના બે વર્ષ પરિપૂર્ણ કરી ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે, તેની ખુશાલીમાં આ ત્રણેય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં સાંજે સાત વાગે ગરવા ગિરનાર નેમનાથ દાદાની ભાવયાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેનું સૂત્ર સંચાલન કરવા મુંબઈથી સંજુભાઈ બાઉ માંડવી આવેલ હતા, જ્યારે સંગીતકાર તરીકે નિશાબેન સંઘવી એન્ડ પાર્ટીએ જૈનપુરીમાં સંગીતની રમઝટ જમાવી હતી. મુંબઈથી માંડવી પધારેલા સંજુભાઈ બાઉએ પાંચે ગચ્છના વિશાળ સંખ્યાના ઉપસ્થિત શ્રોતાઓને ભાવ વિભોર કરી દીધા હોવાનું માંડવીના દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.